મહાનગરપાલિકાના કમિશનર તેમજ અધિકારીઓ વિપક્ષના લખેલા પત્રોનો યોગ્ય જવાબ આપતા ન હોવાને લઈને કમિશનરની ચેમ્બરની બહાર વિરોધ પ્રદર્શન. સુરત મહાનગરપાલિકામાં આજે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી આપવામાં આવી હતી. વિરોધ વિપક્ષ દ્વારા અધિકારીઓ સમયસર તેમને જવાબ આપતા નથી તેમજ સંતોષકારક જવાબ પણ આપતા ન હોવાની ફરિયાદો છેલ્લા ઘણા સમયથી થઈ રહી હતી. આવી સ્થિતિમાં આશ્ચર્યજનક કાર્યક્રમ કરવાની જાહેરાત આમ આદમીની પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે. વિપક્ષના નેતાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા કે પોલીસ અધિકારી ભાઈ ભાઈ, ભેગા મળીને ખાય મલાઈ. વિપક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને મળવા જવાનો આગ્રહ કરવામાં આવ્યો હતો, પરંતુ સિક્યુરિટી સ્ટાફે આપે મ્યુનિસિપલ કમિશનર મિટિંગમાં હોવાનું કહીને તેમને રોકી દીધા હતા. ત્યારબાદ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કોર્પોરેટરો આખા કોર્પોરેશનમાં અધિકારીઓના નામે રામ નામ સત્ય હે બોલતા ફર્યા હતા. સિક્યુરિટી ગાર્ડ બાદ લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત સ્ટાફ કોર્પોરેશન ખાતે પહોંચી ગયો હતો. પોલીસ અને કોર્પોરેટરો વચ્ચે જબરદસ્ત ધક્કા ધમકી જોવા મળી હતી. આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવેલા વિરોધ પ્રદર્શન દરમિયાન આપના કોર્પોરેટરો દ્વારા પોલીસના વર્તનને લઈને ભારે રોષ જોવા મળ્યો હતો. પોલીસ કોન્સ્ટેબલ નશાની હાલતમાં હોવાનું કહ્યું હતું. મહિલા કોર્પોરેટરો અને અન્ય કોર્પોરેટરોને પણ પોલીસે ધક્કે ચઢાવીને ટીંગાટોળી કરીને લઈ ગયા હતા. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું, અમે જનતાના પ્રશ્નો લઈને અધિકારીઓને પૂછવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. લોકશાહીમાં કમિશનરને પૂછવાનો અમારો હક છે, છતાં પણ કમિશનર અમને મળતા નથી, અમારા પત્રોના જવાબ પણ આપતા નથી. આજે જ્યારે અમે વિરોધ કરી રહ્યા હતા ત્યારે હું વિરોધ કર્યા બાદ મારી વિરોધ પક્ષની ઓફિસ તરફ જઈ રહી હતી ત્યારે અન્ય મહિલા પોલીસ કોન્સ્ટેબલ હોવા છતાં પણ પીઆઈએ મારો હાથ ખેંચીને અટકાયત કરવાનો પ્રયાસ કર્યો હતો, જે ખૂબ જ દુઃખદ વાત છે. હું શાંતિથી મારી ઓફિસમાં જઈ રહી હતી, સૂત્રોચ્ચાર પણ કરતી ન હતી, છતાં પણ પીઆઈ દ્વારા મને રીતસર ખેંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.